જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં જ છે અને કામકાજ કરીને આજ તો આપણે નવરા થઈ ગયા છે. અને આજે આપણે બનાવવાનું છે ગાજરનું અથાણું. તેના માટે આપણે આજ ગાજર બોળવાના છે. તો ગાજર આવી ગયા છે. શ્રુતિને જમન બે રોજની ગોણે ગયા નિશાળે ને લીલા પાન ચાલુ થઈ ગયા એટલે જાનુ પણ ગયા પાન લેવાના. આપણે કામકાજ કરી લીધું છે અને હવે આપણે ગાજરનું અથાણું બનાવવાનું છે ને, તો એના માટે પહેલાં આપણે ગાજર બોળવા પડશે હળદર મીઠાવાળા. તો તમને બતાવી દઉં. તો આપણે જો ગાજર આવી ગયા છે. તો હાલો આપણે ફટાફટ ગાજરને સરખા વ્યવસ્થિત સાફ કરીને અને હળદર મીઠાવાળા કરી નાખી અને બરણીમાં ભરી દઈને ત્યારબાદ આપણે નું આથણું બનાવવાનું થશે. તો હાલો આપણે પહેલાં એ કામ કરી નાખીએ. આજે આવી ગયા છે બારે, છલણીયું ને ચાકુ લઈ લીધું છે આપણે અને ત્રાસ ને એ બધું પણ જો અહીંયા તૈયાર કરી દીધું ને આ ગાજર અને આપણે હવે એને સુધારી નાખી ગાજરને એની છાલું છોલીને પછી તમને બતાવું હાલો કે મેં શું કર્યું. તો આપણા ગાજર સુધારી લીધા છે, સુધારીને આપણે આમ રાખી દીધા છે ત્રાસમાં. તમને બતાવું હમણાં. જો આપણે સાફ કરી નાખ્યા છે, બે ત્રાસ ભણાણા છે અને આ બધું જો આપણે આવું કાઢી નાખ્યું. અહીંયા આપણે બરણી પણ આપણે રાખી દીધી છે અને હવે આપણે આમાં આપણે હળદર અને મીઠું મિક્સ કરી દઈએ ને ત્યારબાદ આપણે બરણીમાં ભરી દઈશું. તો પહેલાં આપણે એક ત્રાસમાં જો હળદર નાખી દઈ, થોડીક જાજી નાખશી, 1.5 ચમચી જેટલી નાખી દઈએ આપણે. અને 1 ચમચી મોટી ભરીને આપણે આમાં પણ નાખી દઈએ. સાથે સાથે થોડીક હજુ નાખી દઈએ, કેમ કે અસલ પીરા થાય ને એટલા માટે. હવે સાથે સાથે આપણે આમાં મીઠું પણ ઉમેરી દઈશું. તો મીઠું આપણે જરાક જાજુ જ રાખવાનું હોય. આમાં પણ આપણે છાંટી દઈએ મીઠું. મીઠું જાજુ થઈ જાય તો કાંઈ ઉપાધિ કરવાની જેવું છે નહીં, કેમ કે કારણ કે હજી આપણે આને કાલે ફેરથી ધોવા પડશે. હવે આપણે આને મિક્સ કરી નાખી અને હેને બરણીમાં ભરી દઈ. તો આના રીતના હાથેથી આપણે મિક્સ કરવાના છે સરસ મજાના. તો હાલો પહેલાં આપણે મિક્સ કરી દઈએ ને બરણીમાં ભરી દઈએ, ત્યારબાદ હું તમને બતાવી દઉં હમણાં. તો જો આવી રીતે આમ સરસ મજાના મિક્સ કરી નાખવાના છે આપણે. હળદર ને મીઠું બધું બરોબર લાગી જાય ને એવી રીતે. આમ તો જો કેવા સરસ મજાના પીરા પીરા થઈ ગયા છે. હવે આપણે હરવે હરવે આમ કરીને આમાં બરણીમાં ભરી દેવાના છે. બરણી આપણે પહેલાં સાફ કરી નાખવાની છે અને આવી રીતે આમ જો બરણીમાં આપણે ભરવાના છે. તો બધાય ભરી દઈ. જો આપણી બરણી બે ભરાઈ ગઈ છે સરસ મજાની. હવે આપણે ઢાંકી દઈ અસલ ટાઈટ કરીને. ઢાંકણું ક્યાં વહી ગયું? અહીંયા પડ્યું છે.
તો હવે આપણે બહેણી રાખી દઈ. બહેણી આપણી ભરાઈ ગઈ છે ગાજરની, બે બહેણી ભરાણી છે આપણે, આ એક ને આ બે. હજી આને કાલે ધોઈને પછી સુકવવાના છે. હવે અટાણે આપણે રાખી દઈએ, પછી કાલે આપણે ધોઈને સુકવશું ત્યારે તમને હું બતાવીશ. અને હવે આપણે ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ચા બનાવી નાખી. અને કામ કરવા આવ્યો છે ને એને આપણે ચા દઈ દઈ. પહેલાં આપણે હાથ સાફ કરી આવી, ત્યારબાદ ચા બનાવી. તો હાલો ગાઈસ, જેમ કે આપણે ચા બનાવવા આવ્યા હતા તો ધોરો અને કારો બંને ચા બની ગયો છે. આપણે પણ સાથે સાથે પહેલાં થોડોક ચા પી લઈ ને ત્યારબાદ આપણે થોડાક આપણા વાસણ થયા છે ચાવાળા, એ આપણે ધોઈ આવીએ હવે. હાલો ગાઈસ, તો જો બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે બેસી ગયા છીએ બપોરા કરવા. શ્રુતિ અને જમન પણ આવી ગયા છે. અને આજ તો બપોરામાં શું બનાવ્યું તમને બતાવું. પહેલાં તો જો આપણે અડદના પાપડ બનાવ્યા છે, અહીં રોટલા છે અને ગુવારનું બટેટાનું શાક છે અને સલાડ છે અને છાશ. અને આ આપણા જમનભાઈ અને શ્રુતિ. એટલે લાઇટ નથી ને એટલે ટીવી બંધ છે અને આમાં ફોનમાં આપણે બીજા ફોનમાં જેઠાલાલ ચાલુ કર્યું છે. તો આવું કંઈક હાલે છે બપોરામાં. કે આજે મને લાઇટની કાપ હે ને એટલે ડબલ વાર બોલાઈ ગયું, ટીવી ચાલુ નથી થાય એમ. અને એટલે અમે ફોનમાં જેઠાલાલ જોવી ને બપોરા કરી ને શ્રુતિના પપ્પા ગયા પાન લેવા, પછી મોડા આવશે તો અમે બેસી ગયા બપોરા કરવા. તો હાલો બધાય બપોરા કરવા. હાલો ગાઈસ, તો આપણે બેસી ગયા છે વાળું કરવા. અને વાળુમાં તો આજે હે ને બનાવ્યું છે, બતાવું હું બનાવ્યું છે કા. આપણે જો આ હે ને બટેટાનો કુડલો બનાવ્યો હતો ને પફ હે ને જાનુ લઈ આવ્યા હે અને એ ખાઈ હે દહીં અને પફ. સુરતી ખાઈ હે સોસ અને પફ. અને જમન જો અહીં રમે હે ચુંદરીથી. આજ તો અટાણે બધા ભેગા બેસીને વારું કરી હે. શ્રુતિ બેઠી એમાં બાજુમાં અને જમન અહીંયા બેઠો હોય ને પપ્પા અહીંયા બેઠા હે. અટાણે વારું કરી છે તો હાલો વારું કરી લે. આજ ભૂખ નહોતી લાગી ને એટલા માટે રસોઈ નથી બનાવી ને પપ લઈ આવ્યા હતા નાસ્તા જેવી, ખાલી ભૂખ લાગી હતી એટલા માટે. તો હાલો બધાય વારું કરવા. તો જમનભાઈ તો કંઈક જો રમવાનું ચાલુ કર્યું છે. એમ કે નથી ખાવું એને ભૂખ નથી લાગી, કેમ કે એને થોડીક વાર મોડો જ હમણાં ઘી ને રોટલી ખાધું ને એટલા માટે. હાલો આપણે ખાઈ લઈને જમણને ખવડાવી દઈએ.